તો ઉત્તરાયણના પર્વ પર જામશે ઊંધિયા જલેબીની રમઝટ. સ્વાદના રસિયાઓની વહેલી સવારથી જ ફરસાણની દુકાનો પર ભારે ભીડ જોવા મળી રહી છે. ઊંધિયું જલેબી લેવા અમદાવાદીઓની લાંબી કતારો લાગી છે. ઊંધિયાનો પ્રતિ કિલોએ ભાવ રૂપિયા 480થી 500 છે, જે પહેલા 250 રૂપિયાથી 300 હતા. ત્યારે શુદ્ધ ઘીની જલેબી પ્રતિ કિલોનો ભાવ 800થી 850 રૂપિયા છે, જ્યારે જૂનો ભાવ એટલે કે ગત વર્ષનો ભાવ 500થી 600 રૂપિયા હતો. આ સાથે જ ફાફડાની વાત કરીએ તો ફાફડા 550થી 600 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે, જે ગત વર્ષે 400થી 450 રૂપિયા વેચાઈ રહ્યા હતા. તો ઊંધિયું જલેબી લેવા વહેલી સવારથી જ ઠેર ઠેર લોકોની ભીડ જોવા મળી રહી છે. તો ગત વર્ષ કરતાં આ વખતે ઉત્તરાયણના પર્વ પર મોંઘવારીની ક્યાંક અસર પણ જોવા મળી રહી છે.
ખાણીપીણીના શોખીન એટલે ગુજરાતીઓ, અને જ્યારે ઉત્તરાયણનું પર્વ હોય ત્યારે ઊંધિયું, જલેબી અને ફાફડા તો અવશ્ય ઠેર ઠેર ખવાતા હોય છે. ટેરેસ ઉપર પતંગ ચગાવવાની સાથે અલગ અલગ સોંગના તાલે લોકો નાચતા કૂદતા તો જોવા મળતા હોય છે. સાથે જ ઊંધિયા જલેબીની પણ જાયફત જામતી હોય છે અને વહેલી સવારથી અમદાવાદીઓ છે જે દરેક દુકાનમાં લાંબી કતારોમાં ઊભા રહેલા ઊંધિયું જલેબી ખરીદતા નજરે પડતા હોય છે. સ્વાદના રસિયાઓ ઊંધિયું જલેબી ખરીદવા માટે દરેક દુકાનમાં પહોંચી જતા હોય છે અને અમદાવાદમાં દરેક તહેવારની શરૂઆત ખાણીપીણીની પણ એક વિશેષ મહત્વ અને એક આગવી ઓળખ પણ રહેલી હોય છે. જ્યારે વહેલી સવારથી લાંબી કતારોમાં પણ ગુજરાતીઓ ઊભા રહેલા લાઈનમાં જોવા મળે છે. એમની સાથે પણ વાત કરીશું. ઊંધિયા જલેબી ખાઈ પીને મોજ મસ્તી કરશે અમદાવાદીઓ. કેટલું પ્લાનિંગ કર્યું છે અમદાવાદીઓ?
અરે, એકદમ ફૂલ પ્રૂફ પ્લાનિંગ છે. જો, આખું તપેલું ભરીને ઊંધિયું બનાવ્યું છે અને ફેમસ ગાંઠિયા રતવાડા છે. ગાંઠિયા ફાફડા ખાઈને પછી ધાબા પર ચડીશું અને ભૂખ લાગશે એટલે ફરી આવીને ઊંધિયું લઈ જઈશું, એવું પ્લાનિંગ છે હાલ તો.
કેટલા વાગ્યાનો નાસ્તો કરી લીધો છે અને આજે કેટલા પતંગ ચગાવવાનો બી પ્લાન છે?
સવારે 5 વાગ્યાથી ઉઠ્યા હતા તો જુઓ ને, 500 ગ્રામ ગાંઠિયા હતા, 250 ફાફડા હતા, 250 જલેબી હતી અને બસ હવે જઈને ધાબે પતંગ ચગાવીશું.
ઊંધિયા જલેબી કેટલું ખવાશે, કેટલી ધીંગા મસ્તી આજે ટેરેસ ઉપર કરવાનો પ્લાન છે?
ફૂલ એન્જોયમેન્ટ છે બેન, એકદમ એન્જોયમેન્ટ.
જરૂર, એટલે વહેલી સવારથી જ ફરસાણની દુકાનોમાં પણ ઊંધિયા જલેબી લેવા માટે લોકોની લાંબી કતારો છે તે જોવા મળી રહી છે.